સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતે દુનિયાને બતાવ્યું કે ટેકનોલોજી સુવિધાની સાથે સમાનતાનું પણ સાધન છે. બિહારમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે સરકાર ઉત્પાદન, ઉત્પાદકતા અને વાવેતર વિસ્તાર વધારવા માટે કઠોળ સ્વનિર્ભરતા મિશન શરૂ કરશે. પ્રધાનમંત્રી narendra modi એ શાંતિ પહેલની સફળતા બદલ ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુ અને અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પને અભિનંદન પાઠવ્યા. અને બેડમિન્ટનમાં Bharat world junior mixed team ચેમ્પિયનશીપની સેમીફાઇનલમાં પ્રવેશ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતે દુનિયાને બતાવ્યું કે ટેકનોલોજી સુવિધાની સાથે સમાનતાનું પણ સાધન છે. મુંબઈમાં ગ્લોબલ ફિનટેક ફેસ્ટ બે હજાર પચીસમાં બોલતા શ્રી મોદીએ કહ્યું કે
भारत सबसे अधिक टेक्नोलॉजिकली इंक्लूसिव सोसाइटी में से एक है। डिजिटल टेक्नोलॉजी का भी हमने डेमोक्रेटाइजेशन किया है। इसको देश के हर सिटीजन, हर रीजन के लिए एक्सेसिबल बनाया है। आज ये भारत का गुड गवर्नेंस मॉडल बन चुका है। भारत ने दिखाया है कि टेक्नोलॉजी केवल सुविधा नहीं, समानता का साधन भी बन सकती है।
તેમણે કહ્યું કે ડિજિટલ ચૂકવણી હવે દરેક નાગરિકના રોજિંદા જીવનનો એક ભાગ છે. શ્રી મોદીએ કહ્યું કે વૈશ્વિક ડિજિટલ વ્યવહારોમાંથી અડધા ભારતમાં થાય છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતની યુપીઆઈ, આધાર સક્ષમ ચૂકવણી પ્રણાલી, ભારત બિલ ચૂકવણી પ્રણાલી, Bharat Q R, digital locker, digital યાત્રાની જેમ દેશના ડિજિટલ અર્થતંત્રનો પાયો બની ગયા છે. દેશના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મિશન અંગે પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લોકો માટે અનુકૂળ હોવું જોઈએ.
एआई मिशन के तहत हम हाई परफॉर्मेंस कंप्यूटिंग कैपेसिटी बना रहे हैं, ताकि हर इनोवेटर और स्टार्टअप को सस्ती और आसान सुविधा मिले। हमारा प्रयास है कि एआई के बेनिफिट हर डिस्ट्रिक्ट तक, हर लैंग्वेज तक पहुंचना चाहिए। हमारे centres of excellence, skilling hubs और इंडिजीनियस एआई मॉडल्स ये सुनिश्चित कर रहे हैं।
બ્રિટિશ પ્રધાનમંત્રી સ્ટારમરે કહ્યું કે યુકે અને ભારત ફિનટેકમાં અગ્રણી છે. તેમણે કહ્યું કે ભારત યુકે વ્યાપક આર્થિક અને વેપાર કરાર બંને દેશોમાં જીવન ધોરણ વધારશે અને જીડીપીને વેગ આપશે. બિહારમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડશે. આ સાથે પ્રથમ તબક્કા માટે ઉમેદવારી પત્રો ભરવાનું શરૂ થશે.
બસો તેતાળીસ સભ્યોની બિહાર વિધાનસભા ચૂંટણી બે તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કા માટે છ નવેમ્બરના રોજ એકસો એકવીસ બેઠકો પર મતદાન થશે. ઉમેદવારો આ મહિનાની સત્તર તારીખ સુધી ઉમેદવારીપત્રો દાખલ કરી શકશે. ઉમેદવારી પત્રોની ચકાસણી બીજા દિવસે થશે અને ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ વીસ ઓક્ટોબર છે. બીજા તબક્કામાં અગિયાર નવેમ્બરના રોજ એકસો બાવીસ વિધાનસભા બેઠકો પર મતદાન થશે, જ્યારે મતગણતરી ચૌદ નવેમ્બરે થશે. દરમિયાન બિહાર વિધાનસભા ચૂંટણીઓ સુચારુ રીતે યોજાય તે માટે લગભગ આઠ લાખ પચાસ હજાર અધિકારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
को लेकर राज्य में राजनीतिक हलचल तेज है। सत्तारूढ़ एन डी ए और विपक्षी महागठबंधन के दोनों घटक दलों के बीच सीटों के बंटवारे को लेकर अभी तक अंतिम फैसला नहीं हो सका है। एन डी ए में सीट शेयरिंग को लेकर बातचीत जारी है। केंद्रीय मंत्री चिराग पासवान के नेतृत्व वाली लोक जनशक्ति पार्टी रामविलास को मनाने में भारतीय जनता पार्टी का शीर्ष नेतृत्व लगा हुआ है। संभावना जताई जा रही है कि बारह या तेरह अक्टूबर को सीट समझौते पर घोषणा होगी। इधर महागठबंधन के दलों कांग्रेस, राष्ट्रीय जनता दल और वाम दलों में अभी तक सीट शेयरिंग को लेकर सहमति नहीं बन पाई है। सीटों के बंटवारे पर सहमति बनाने के लिए आज राष्ट्रीय जनता दल के अध्यक्ष लालू प्रसाद और कांग्रेस के शीर्ष नेताओं के बीच पटना में बातचीत होने की संभावना है। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
ગુજરાતના પ્રવાસે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સોમનાથ મંદિરમાં દર્શન અને પૂજા કરશે. ત્યારબાદ તેઓ ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની પણ મુલાકાત લેશે અને સાસણગીરમાં સ્થાનિક આદિવાસી સમુદાયના લોકો સાથે સંવાદ કરશે. સુશ્રી મુર્મુ આવતીકાલે દેવભૂમિ દ્વારકાના સુપ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિરમાં દર્શન અને આરતી કરશે. ત્યારબાદ તેઓ Ahmedabad માં gujarat વિદ્યાપીઠના એકોતેરમાં પદવીદાન સમારોહમાં પણ ઉપસ્થિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીના પૂસા કેમ્પસથી પ્રધાનમંત્રી ધનધાન્ય યોજના અને કઠોળ સ્વનિર્ભરતા મિશનનો પ્રારંભ કરાવશે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે આ મિશન દેશને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્યથી શરૂ કરાયેલી પહેલ છે. દૂરદર્શન ન્યૂઝ સાથેની એક મુલાકાતમાં કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે આ યોજના હેઠળ સરકાર સો ઓછી ઉત્પાદકતા ધરાવતા જિલ્લાઓને ઓળખશે અને ઉત્પાદકતા વધારવા માટે લક્ષિત પગલાં અમલમાં મૂકશે. કૃષિમંત્રીએ વધુમાં જણાવ્યું કે
भारत दालों का सबसे बड़ा उत्पादक भी है, उपभोक्ता भी है, लेकिन सबसे ज्यादा आयात भी भारत ही दालों का करता है। तो दलहन के क्षेत्र में अभी हम आत्मनिर्भर नहीं बने हैं और इसलिए प्रधानमंत्री जी के मार्गदर्शन और प्रेरणा से दालों में आत्मनिर्भरता प्राप्त करने के लिए दलहन मिशन कृषि और किसान कल्याण विभाग ने बनाया है। इस दलहन मिशन में हमारा लक्ष्य है दो हजार तीस इकतीस तक हम दालों के क्षेत्रफल भी बढ़ाएंगे।
વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું કે ભારત અને યુકે વચ્ચેનો ઐતિહાસિક મુક્ત વેપાર કરાર વિકસિત ભારતના વિઝનને વધુ મજબૂત બનાવશે. મુંબઈમાં એક પત્રકાર પરિષદમાં શ્રી સ્ટારમરની ભારતની પ્રથમ સત્તાવાર મુલાકાત વિશે બોલતા શ્રી મિશ્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી મોદી અને પ્રધાનમંત્રી સ્ટારમરે પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર વ્યાપક ચર્ચા કરી છે. શ્રી મિશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં કાયમી બેઠક માટે ભારતને યુકે તરફથી સમર્થન મળ્યું છે. પ્રધાનમંત્રી narendra modi એ ઐતિહાસિક ગાઝા શાંતિ પહેલની સફળતા બદલ ઇઝરાયેલના પ્રધાનમંત્રી અને અમેરિકાના પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિને અભિનંદન પાઠવ્યા છે. ગઇકાલે રાત્રે શ્રી નેતન્યાહુ સાથે ફોન પર વાતચીતમાં પ્રધાનમંત્રી મોદીએ આ પહેલ હેઠળ થયેલી પ્રગતિની પ્રશંસા કરી. શ્રી મોદીએ ખાસ કરી બંધકોને મુક્ત કરવા અને ગાઝાના લોકોને માનવતાવાદી સહાય પૂરી પાડવાના કરારનું સ્વાગત કર્યું. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી નેતન્યાહુ સાથેની તેમની વાતચીતની વિગતો શેર કરતા પ્રધાનમંત્રી મોદીએ આતંકવાદ સામે ભારતના મક્કમ વલણને ફરીથી સમર્થન આપ્યું. બીજી પોસ્ટમાં પ્રધાનમંત્રી મોદીએ રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથેની તેમની ફોન પર વાતચીતની વિગતો શેર કરી. પ્રધાનમંત્રીએ ઐતિહાસિક ગાઝા શાંતિ પહેલની સફળતા બદલ શ્રી ટ્રમ્પને અભિનંદન આપ્યા. બંને નેતાઓએ ભારત અમેરિકા વચ્ચે ચાલી રહેલી વેપાર વાટાઘાટોમાં સકારાત્મક પ્રગતિની પણ સમીક્ષા કરી. શ્રી મોદીએ ગાઝામાં દુશ્મનાવટનો અંત લાવવા માટે ટ્રમ્પ અને નેતન્યાહુના પ્રયાસોની પ્રશંસા કરી હતી. તેમણે આશા વ્યક્ત કરી કે બંધકોની મુક્તિ અને ગાઝાના લોકોને માનવતાવાદી સહાયમાં વધારો કાયમી શાંતિનો માર્ગ મોકળો કરશે. અમેરિકાએ ગાઝા શાંતિ યોજનાના પ્રથમ તબક્કા પર ઇઝરાયેલ અને હમાસ વચ્ચે કરારની જાહેરાત કરી. શાંતિ યોજના હેઠળ હમાસ ગાઝા પટ્ટીમાં રાખવામાં આવેલા તમામ બંધકોને મુક્ત કરશે અને પ્રદેશનું બિનલશ્કરીકરણ કરશે. ગઈકાલે મુંબઈમાં પ્રધાનમંત્રી મોદી અને બ્રિટિશ પ્રધાનમંત્રી કિમ સ્ટાર્ટર વચ્ચે થયેલી વાતચીત દરમિયાન પણ ગાઝાની પરિસ્થિતિ પર ચર્ચા કરવામાં આવી. બેડમિન્ટનમાં ભારતે વર્લ્ડ જુનિયર મિક્સ્ડ ટીમ ચેમ્પિયનશીપની ક્વાર્ટર ફાઇનલમાં કોરિયાને હરાવી સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ ઐતિહાસિક જીત સાથે ભારતે સ્પર્ધાના ઇતિહાસમાં પોતાનો પહેલો મિક્સ્ડ ટીમ મેડલ મેળવ્યો છે. ભારત આજે બપોરે ગુવાહાટીમાં સેમીફાઇનલમાં ઇન્ડોનેશિયા સામે ટકરાશે. આ મેચ બપોરે એક વાગ્યાથી રમાશે. બીજી સેમીફાઇનલ મેચ ચીન અને જાપાન વચ્ચે સાંજે ચાર વાગ્યાથી રમાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારી સહયોગી સિમ્પલ ઠક્કર.
નમસ્કાર. દિવ્ય ભાસ્કરે ભારત અને બ્રિટન વચ્ચે બેતાલીસો કરોડની મિસાઇલ ડીલને મંજૂરીના સમાચાર અને તમિલનાડુ જીવલેણ કફ સિરપ બનાવનાર કંપનીના માલિકની અંતે ધરપકડ, ચેન્નઈમાં છુપાયાના સમાચારને પ્રથમ પાને છાપ્યા છે. સંદેશ દૈનિક અને નવગુજરાત સમયે ભારત બ્રિટન ભાગીદારી વૈશ્વિક સ્થિરતા માટે મહત્વપૂર્ણ છે, પ્રધાનમંત્રી મોદીના નિવેદનને પ્રથમ પાન પર હેડલાઇન બનાવી છે અને પીએમ મોદીએ ગાઝામાં શાંતિ માટે ટ્રમ્પને અભિનંદન આપ્યાના ખબરને બોક્સમાં સ્થાન આપ્યું છે. નવગુજરાત સમય ઇઝરાયેલ હમાસ વચ્ચે શાંતિ કરાર, બે વર્ષના યુદ્ધનો અંતને મુખ્ય શીર્ષક બનાવ્યું અને આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ મહિલા બ્રિગેડ બનાવી રહ્યું હોવાના ખબરને પ્રથમ પેજ પર છાપ્યું છે. ગુજરાત સમાચાર અમેરિકા જતા વિદેશી વિદ્યાર્થીઓમાં આઠ લાખના ઘટાડાને હેડલાઇન બનાવી છે. નમસ્કાર.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતે દુનિયાને બતાવ્યું કે ટેકનોલોજી સુવિધાની સાથે સમાનતાનું પણ સાધન છે. બિહારમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડશે. પ્રધાનમંત્રી narendra modi એ શાંતિ પહેલની સફળતા બદલ ઇઝરાયેલ અને અમેરિકાના વડાઓને અભિનંદન પાઠવ્યા. અને બેડમિન્ટનમાં Bharat world junior mixed team ચેમ્પિયનશીપની સેમીફાઇનલમાં પ્રવેશ્યું. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.